તો મહત્વપૂર્ણ સમાચાર પર નજર કરીએ તો અમદાવાદના SOG ક્રાઈમ બ્રાન્ચે નાસ્તા ફરતા આરોપીને દબોચી લીધો છે. નાસ્તો ફરતો આરોપી SOG ક્રાઈમ બ્રાન્ચની સકંજામાં આવી ગયો છે. અગાઉ ખૂનની કોશિશના ગુનામાં આરોપી ઝડપાયો હતો. મધ્યસ્થ જેલમાં કાચા કામના કેદી તરીકે કાપતો હતો સજા. વચગાળાના જામીન મેળવીને સબ જેલ ખાતે હાજર ન થયો. SOG ક્રાઈમ બ્રાન્ચે આરોપી સહદેવસિંહ તોમરને ઝડપી લીધો છે. આરોપી સહદેવસિંહ તોમર સામે અનેક ગુનાહો નોંધાયેલા છે. નાસ્તો ફરતો આરોપી SOG ક્રાઈમ બ્રાન્ચને સકંજામાં આવી ગયો છે. અગાઉ ખૂનની કોશિશના ગુનામાં આરોપી ઝડપાયો હતો. મધ્યસ્થ જેલમાં કાચા કામના કેદી તરીકે સજા કાપતો હતો, તો વચગાળાના જામીન મેળવી સબ જેલ ખાતે હાજર ન થયો હતો. ત્યારે SOG ક્રાઈમ બ્રાન્ચે આરોપી સહદેવસિંહ તોમરને ઝડપી પાડ્યો છે. આરોપી સહદેવસિંહ તોમર સામે અનેક ગુનાઓ નોંધાયા છે.